Hello friend, good morning બધાને, જય મુરલીધર અને બધાને જય દ્વારકાધીશ. મારા લોકમાં તમારું સ્વાગત છે. અને આપણા આગલો લોક છે ને, આખો આપણો પરિચય બતાવ્યો, મારો પરિચય, મારા ફેમિલીનો, એટલે ચારે ચાર મેમ્બર બધો પરિચય બતાવેલો છે. એ લોક જોતો મજા આવશે. લાઈવ કરેલો હતું, તેમાં પણ નવા નવા કલાકારો આવેલા છે. આવી રીતે આવ્યા જ રાખે. નવરાત્રી આવે છે ને, તમને તો એવા કલાકારોને આપણે ભેગા થાય એટલે એવી રીતે મજા આવશે. અને જમાવટે કરી હતી. અને એ જાય એ કલાકારો છે ને, આજ મારા પપ્પાને કેવું કંઈક બોલે મસ્તીનું, નવરાત્રીનું આવે છે એટલે બંને લોકમાં વાતાવરણ થઈ ગયું છે. કારણ વરસાદનો ભેજ ઉડી ગયો છે જમીનમાંથી, એટલે વરસાદ આવવાની શક્યતા ઓછી છે. અને આપણે જોતોય નથી અને થાય નહીં, અને મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે. એટલે બંને તો લોકમાં મસ્તી જેવું વાતાવરણ થઈ ગયું છે. તો બધા બેઠા છે, ચા પાણી પીવે છે અટાણે. આવી રીતનું છે ઇન્ટરેસ્ટિંગ લોક બનાવ્યો હતો, લોકમાં મસ્તીનો છે. જોજો તમે પહેલાં એ વિઝિટ કરી આવજો. હલો ફ્રેન્ડ, થઈ ગયું રોંઢાનું ટાણું હું અને ચા પાણી પી લીધા અને હવે જવું છે વાડીએ. એક વાત કેવી છે, હમણાં છે ને બીજેપી એટલે ભાજપ વાળા છે ને એક બધાને લેસન આપ્યું છે. કેવડું લેસન આપ્યું? 100નો ટાર્ગેટ આપ્યો. તો તમે બેંકમાં નોકરી કરો કે મહિનાનો ટાર્ગેટ આપે કે એટલું કલેક્શન તમારે કરવાનું, એમ 100 જણાને એને સદસ્ય બનાવવાના, મોબાઈલ નંબર દેવાના અને ઓટીપી આવે. તો હમણાં એટલા ફોન કરી કે તમારે થઈ ગયું, થઈ ગયું, કેદુનું થઈ ગયું. હમણાં છે ને એને લેસન આપ્યું છે, પણ ભણવા ન ગયો ને લેસન આપ્યું છે બીજેપી વાળે. 100 સદસ્ય હોય કાંઈ નહીં, એને 100 સદસ્ય કરવાના હોય જે પ્રમુખ હોય ને એને. મારે થઈ ગયા, હવે ઘણા ફોન આવી કે તારે થઈ ગયા, પછી અમે ફોન તો તમારે દેવાઈ ગયા, અમારે દેવાઈ ગયા હોય. એટલે હવે શું હોય આનું કંઈક નવીન કાઢ્યું છે, ગામો ગામો ઉપડ્યું છે. પણ અમે ફોન જ કરો, તમારા મોબાઈલમાં આવી ગયું.
અરે વડોદરાનું કાંઈક બતાવતા હતા, એક ઈ ભાજપનો સભ્ય હતો, એ ભાઈ ઘેરે ગયા, એ ભાઈ નામે મને આવડે છે, ભૂલી ગઈ.
મોટો હજી ચા પીવે.
તો 500 રૂપિયા એને કે તને આપું, એ કે તારે બહુ સભ્ય કરવાની, તો કે 500 રૂપિયા, તો કે જો થાય તો ભલે, ન થાય કાંઈ નહીં, તારે એ કે મોબાઈલ નંબર ને.
હાલો મિત્રો, આવી ગયા વાડીએ આપણે અને ઢોર આપણે બધા વયા ગયા વાડીએથી ઘીરે. જો તમને બતાવવા શું વાવ્યું છે ને ભેજાયો લોકમાં થોડોક તડકો ઓછો છે, બાકી વાતાવરણ મસ્તી થઈ ગયું, પવન ને ઉપડી ગયું. એટલે આમાં દવા લાગી ગઈ છે. આમાં હવે ડાયરેક્ટ છે ને ગેહું વાવવા થાય, આ પાછી થોડોક લીલાડો વાવશે. આપણે વાવેતર કર્યું છે જુવાર, જુવાર વાવી છે, જુવાર જાહેર જાહેર વાવી છે.
એક, બે, ત્રણ, ચાર, સાત પાટલીની જાહેર વાવી છે. કેટલા ટ્રેક્ટર વાવેતર કરે છે. હું નહોતો થઈ વાવેતર કરવા આવ્યા છે. કેવી મસ્તીની ઉગી ગઈ છે. પણ દવા છાંટવી છે, પછી પાગું છે, ગ્રોથ વધી જાય. જુવાર વાવી છે, લગભગ 10 જગ્યા જાહેર વાવી છે. કેટલું મસ્ત ઉગી ગઈ. હાથ પાટલી છે, ગણી લ્યો. ઈઠાવી માંડવી બતાવું બાજુમાં. વાવેતર થયું પણ મોડું થયું. ઈઠાવી તો 28 નંબર. જો કેવો ગ્રોથ છે ને, થઈ ગયો. આ 28 નંબર માંડવી છે. દેખાતે? હા, હવે દેખાય. જો બધે વાડીએ કામ ચાલે. એવી રીતનું છે. વરસાદમાં થઈ જાય તો સારું, આપણે નથી જોતો. પાઈ દેવું જાહેરમાં, વરસાદ જોતો નથી. મસ્તીના ખેતરો થઈ ગયા છે હવે. મહિનો દોઢ મહિના પછી એમાં ઘઉં વાવવા થાય. દિવાળી ઉપર, દિવાળી પછી ઘઉં વાવે અમે. આમાં ઘઉં જ વાવે, ધાણા બાણા ને હવે આ ઘઉં ને તમારે સ્પેશિયલ ઘઉંના ઘર છે આ બધા. જીંજ હોય મસ્તી. પાણી તો કેટલું છે ને બતાવું તમને. ખાડામાં લાગત પાણી હાલે છે આ સાઈડ. કે પાણી બાપા પાઈ દેવામાં વરસાદ ન થાય કઈ, પાણી કેમ ઘટે એમ છે જ કોઈ. આ ઘઉંમાં છે ને 5 થી 6 પાણી કાઢી નાખી, એટલું પાણી છે. આવ્યા રાખે. આવી રીતનું હતું. કીધું હતું ને વાડી જઈને બતાવું તમને વાવેતર કરી. તબેલા માલિક બધા વહી ગયા અત્યારે ભેગું લઈને.
હવે આપણે રાખું ઘરે, પપ્પાને કેવું કે નવરાત્રી આવે ને એ garba ને સંભળાવે, એ લખે બહુ garba નવા, એટલે બન્યા રહે વ્લોગમાં. હાલો હાલો ફ્રેન્ડ્સ, હવે છે ને મારા પપ્પાને કહીએ ગરબો બોલે કંઈક, નવરાત્રી હમણાં આવે છે કે કંઈક આ તો ગરબો લલકારી દ્યો, એટલે જમાવટ આવી જાય વ્લોગમાં.
એ ઝાડવે એ ઝાડવે માળા રોપિયા રે, આ ડુંગરે એ ડુંગરે મારી તારા બેસણા, નજરું એ કરજો ચારે કોર રે અંબામાં, એ ગરબે રમવા હે આવજો રે. ગિરનારની એ છાયાતી રળિયામ રે, શોભે સોરઠ આખો દેશ રે અંબામાં, એ ગરબે રમવાને આવજો. એ મા તમને કપાળે ટીલડી શોભતી, એ શોભે ઝાંઝરનો ઝણકાર રે અંબામાં, એ ગરબે રમવાને આવજો રે.
પપ્પા, ખડીએ રહેતા તમે બહુ ગૌરવ હતા જ ને આપણે ત્યાં ગરબી મંડળમાં તમારે હોય જ કા?
હા. હા, ના, મને ઇનામ મળ્યું નહીં.
હા, એ તો તમે આપણે ત્યાં ખડિયા આપણે ગરબી મંડળમાં તમે જાતા જ.
નોરતામાં મને ઇનામ મળ્યું હતું ત્યાં.
હા, મારા પપ્પા છે ને ત્યાં અમે ખડિયા રહેતા ને ત્યાંય પણ એ બહુ ગાવા જતા. પછી અહીંયા ગામમાં જો અટાણે છે ને છોકરીઓ આગળ 4 વાગે આવશે, મારા પપ્પાને કે તમે રાસ શીખવાડો ને હજી મારા પપ્પા કે ખોખરો હજી થોડીક વાર છે, એટલે એ શીખવાડો છોકરીઓ ના આવે, પણ છોકરીઓને છે ને ભાઈ માતાજીઓને એ બાદ હાંસવ્યું બહુ બહુ પડે, નાની નાની હોય બિચારીઓ. પછી એને એમ કીધું કે તમે તમારી તમારી જોડે રમવામાં, પછી ગૌરાવે. હવે તો ટ્રેનિંગ ચાલુ જ થાય. અને હવે આજનો વીડિયો કરી પૂરો. વીડિયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળશું નવા વ્લોગમાં. બાય બાય. અને શેર કરજો બે ત્રણ મિત્રોને.